સાજન કે ઘર જાના હૈ, મુઝે સાજન કે ઘર જાના હૈ. ઓય ઓય માં, સાજનની ઘરે તમારે જાવું છે ને મને તો મૂકી દ્યો, પણ આવી રીતે દડાની જેમ ઉલારો માં. અરરરરર, પેટમાં તો ગુબ્બારો ચડ્યો છે. એ મધલીને ફોન કર્યો તો મધલી હુતી છે, એની બા એમ કહે છે, અને ટીટી ફેન રાણ કાકડી માસી હજી હુતા છે. કોણ જાણે ક્યાં ઈ જુડવા ભાઈ આરે સેટિંગ કરીને આવ્યા હશે, ઉઠે પછી ખબર પડે. અને મને તો પેટમાં છે ને આમ ગડબડ ગડબડ થાય છે, વાત જાણવાની ઈચ્છા એવી થાય છે ને રેવાતું નથી. ને મમ્મી મંદિરે ગયા છે. લાવને ઓલા ભૂતળા ડોસીમાને ફોન કરું, શું કરે છે એ ભૂતળિયું છે ને નવરી જઈશે બંગલે પડી પડી વાતું ઝપાટા ઝીકતી હોય છે, ચૂડેલું ને ભૂતળિયું ને બધાય. તમે જેને ફોન કરી રહ્યા છો તે ડોસીમાં અત્યારે ચોપાટ રમી રહ્યા છે. હવે એ ચોપાટ રમી રહ્યા છે એમાં લતોડિયું લાગવાની ફૂલ આશંકા આ ડોસીમાને જ છે, એટલે અત્યારે એ ડોસીમા ખારા દૂધવાળ થઈને રમે છે. જો તમારે બે ચાર શબ્દો સાંભળવાની ત્રેવડ હોય તો જ તમે ડોસીમાને ફોન કરો, નહીતર તો ફોન અત્યારે ને અત્યારે મૂકી દ્યો. હું તો એ વિચારું છું કે આ ડોસિયું જે ચોપાટ રમે છે ને એ કેવી રીતે આ ભૂતળિયું ને ચૂડેલું ને રમતી હશે. મને તો મગજમાં એ જ વિચાર આવે છે, કંઈક એના ભૂત બંગલે છે ને સ્પેશિયલ એની ચોપાટની રમત જોવા જવું જોઈશે. હાલો મારા વહાલા વ્યુઅર્સ, તમને ક્યારેક છે ને હું આ ડોસીની ચોપાટની રમત જોવા લઈ જઈશ હો, કંઈક આપણે નવરા આવીશી ને ત્યારે. હાલ રાણ કાગડી, તું છે ને ગા અને હું ડાન્સ કરું, આજ તો હરખનો પાર નથી. અમારે કપડાં મેચિંગ કરવા છે હો હો, અમારે કપડાં મેચિંગ કરવા છે, જુડવા જુવાનિયા હારે ટોપીવાળા જુવાનિયા માને તો ભવના ફેરા ફરવા છે, ટોપીવાળા જુવાનિયા માને તો ભવના ફેરા ફરવા છે. એ ટીટી ફઈ, રાણકાગડી માસી, આ હું ઉપાડો લીધો છે? અને ટીટી ફઈ, જરાક આ ટીપોય ઉપરથી નીચે ઉતરો, હાવ તમે ધાર ઉપર ઊભા છો, એમાંય પગ લેપશો ને તો છે ને ટાટીઓ ભાંગી જશે તમારો. હાલ રાણકાગડી, હરખી રીતની હે ને ઘોઘીની ટીંગાટોળી કરીને હિંચકો નાખજે હો, આપણે બે ગીત ગાઈ. હાલ. મુઝે સાજન કે ઘર જાના હૈ, મુઝે સાજન કે ઘર જાના હૈ. ઓય ઓય માં, સાજનની ઘરે તમારે જાવું છે ને મને તો મૂકી દ્યો, પણ આવી રીતે દડાની જેમ ઉલારો માં. બિંદિયા લગા કે આઈ, મહેંદી લગા કે આઈ, ચૂડી ખનકા કે આઈ, પાર્લર में જાકે આઈ, મુઝે સાજન કે ઘર જાના હૈ, મુઝે સાજન કે ઘર જાના હૈ.
એ ટીટી બેન, રાણકાગડી બેન, આ તમે શું આઈતરી છે? એક આ રાંધવાવાળી છે, એને તો હાજી રહેવા દ્યો, નકર આપણે બધાને રાંધીને કોણ ખવડાવશે? એને દડાની જેમ કાં ઉલારો છો?
હાશમાં, હવે નિરાત થઈ. આને તો મારો હિંચકો બનાવી દીધો તો મમ્મી. એ કાલે કોખે ને ખાંચાન ડબલા ટોપીવાળા બે ભાઈ હતા ને, એની હારે સેટિંગ કરીને બે જણીઓ આવી છે. તે આવીને હક નથી કરતી. ઈ તો હક નથી કરતી, પણ મને હક નથી લેવા દેતી. તમે આવ્યા તે કેવા દડાની જેમ બે જણીઓ મને ઉલારતી, તમે જોયું ને મમ્મી?
શું છે ટીટીબેન તમને?
એ ભાભી, કાંઈ નહીં, કાલ અમે હેને રમવા ગયા તા ને, ત્યાં અમાર જેવા જ છે ને પચાસ પચાસ વર્ષના બે જુડવા ભાઈ છે. એની ઘરવાળી છે ને શાક માર્કેટમાં રીંગણા લેવા ગઈ હતી, દસ વર્ષથી હતી, હજી નથી આવી. એટલે હવે છે ને એને અમે ઘરે બોલાવ્યા છે આજે. પછી બધું આપણે પૂછીને પછી આપણે મારું રાણકાગડી નક્કી કરશી.
એ બેયની ઘરવાળી શું દહ વરસથી આ રીંગણા લેવા ગઈ ને હજી નથી આવ્યું એમ? તો પછી માણસ હે કે એલિયન હતી એ બે? એ તો જરાક એને પૂછવું તું.
એ ઘરે આવશે એટલે આપણે બધું પૂછી લેશી ભાભી. તો ટીટીભાઈ, કાલે આપણી પાછળ હજી બ્લુ કેડિયાવાળા બે ભાઈ રમતા હતા અને ઉપર ટોપી પહેરી હતી, ઈ જ ને? એનું જ તમે કહો છો ને? એ હા, ઈ જ બે હીરોની હું વાત કરું છું, જે બે ટોપીવાળા હીરો છે ને આપણી પાછળ રમતા હતા ને ઈ.
ટીટીભાઈ, તમે છે ને એને ફોન કરી દ્યો ને સાંજે આપણી ઘરે જમવાનું રાખે, ત્યાં આપણે મીટિંગ ગોઠવી દઈ, બરાબર ને?
મમ્મી, ઈ બેને સાંજે બોલાવ્યા છે આપણી ઘરે જમવા માટે, તો કંઈક જમવાનું તો વ્યવસ્થિત બનાવવું પડશે ને. તો મારે અત્યારે ને અત્યારે શાકભાજી લેવા જવું પડશે.
મગનભાઈજી આવે છે ને રેકડીવાળા, હજી પોણા દહ જ થયા છે, એ દહ વાગે આવે છે. જે શાક ઘટતું હોય ને એની પાસે લઈ લેજે અને ઘોઘા ભેગું આપણે પનીર મગાવી લેસી, એટલે પનીર ભુરજીનું શાક બનાવી લેસી. પરાઠા અને પનીર ભુરજી, પછી કોઈને નાન ખાવી હોય તો નાન બનાવી નાખશી અને ભેગા જાંબુ રાખી દેસી અને જીરા રાઈસ ને દાલ ફ્રાય.
તો પછી હું મંચુરિયન બનાવી રાખું ભાભી એના હાટું.
રાણકાગડી માસી ને ટીટીબેન, તમારે બેને છે ને આજ રસોડામાં ફરકવાનું જ નથી. આજે ઘોઘીને જ છે ને રસોઈ બનાવવા દેજો, નકર તમે રસોડામાં કયું ને તો શું બનાવવાનું હશે એને શું બનાવી નાખશો. એટલે રસોડામાં તમારે બેન ફરકવાનું નથી, પણ છોકરા બે આવે ને ત્યાં તમારે શું પહેરવું છે ને એ નક્કી કરી રાખો બે જણીઓ જાઓ.
નકર ભાભી, મને તો હરખ હતો કે આજ મારા હાથની રસોઈ બનાવીને એને ખવડાવું. એ ટીટીભાઈ, તમારે આજે છે ને રસોઈ બનાવવી જ નથી. એમાંય તમે જો મંચુરિયન ખવડાવી દીધું ને ઘરે જઈને એને ઝાડા થઈ ગયા ને તો અહીંથી તમને હા પાડીને ગયા હશે ને તોય પાછો ફોન કરીને ના પાડી દેશે અને તમારી બધી પોલ ચતી થઈ જશે કે આને એકેય રસોઈ બનાવતા નથી આવડતી. એટલે એ આવે ને ત્યારે રસોઈનું તો તમે કાંઈ બોલતા જ નહીં.
હે ઘોઘી, શાકભાજીમાં હવે કાંઈ લેવાનું બાકી નથી રહેતું ને? મગનભાઈ પાસેથી બધું મળી ગયું ને?
એ બધી વસ્તુ શાકભાજીની મળી ગઈ છે અને બધું મેં ધોઈને સ્ટેન્ડ ઉપર રાખી દીધું છે. પછી હું ફ્રીજમાં રાખી દઈશ બધું. મમ્મી, મારે વળી પાછો ઘોઘાને ફોન કરવો પડશે. પનીરનું તો કહી દીધું, હમણાં ફોન કરીને અને બે કિલો દહીં છે ને લેતા આવે. દહીંનું તો મને હાવ ભૂલાઈ જ ગયું હતું.
ઘોઘી, નાસ્તાનું ને એ બધું લિસ્ટ એ કર લે ભેગું, એટલે છે ને પછી તારે વારે વારે ઘોઘાને ધક્કો ન ખવડાવવો પડે, એકારે જ બધું આવી જાય.
ટન ટણન. આ શું વેહ કાઢીને આવ્યા છો? એ અમને ઓલા ટોપીવાળા બે જુડવા ભાઈ છે ને જોવા આવશે ને તો અહીંયા અમે આ પહેરવાના છીએ, કાર્ટૂનવાળા ફ્રોક. અરે રાણકાગડી માસી, તમને આ કોને રવાડે ચડાવ્યા? આ તમારું અમેરિકા થોડું જ છે. એ મને આ બધું છે ને ટીટીએ કીધું છે, આપણો જે ફેવરેટમાં ફેવરેટ ડ્રેસ હોય ને એ આજે આપણે પહેરી લેશું, ઓલા બે જુડવા ભાઈ જોવા આવે ને તઈ.
એ તમે પણ રાણકાગડી માસી ક્યાં આના રવાડે ચડો છો? ટીટી ફઈ બુદ્ધિ હે કે નહીં? આવી રીતે કંઈ કાર્ટૂનવાળા ડ્રેસ ન પહેરવાના હોય છોકરા જોવા આવે તઈએ. જરાક સિરિયસ તો થાવ, તમને છોકરા જોવા આવે છે, તમારે ક્યાંય પિકનિકમાં નથી જવું. હે ભગવાન, આ બધાયની લાઈ કરી કરીને આટલી લાઈ છે ને તોય મારું વજન ઓછું નથી થતું. અમુકનું જેટલી લાઈ વધારે કરું ને એટલું છે ને વજન વધતું જ જાય છે. એ ઘોઘી, હું એમ કહું છું, આને કંઈક તું સમજાવે ને, તાર કબાટમાં છે ને ઓલી હાડીયું છે ને એમાંથી આ બેયના કલર હારે જે મેચ થાય ને એવી બે હાડીયું લઈ આવ અને છે ને બ્લાઉઝ ફિટિંગ કરી દે.
ભાભી, અમારે સાડીઓ નથી પહેરવી અને છે ને ડ્રેસ હાલશે તો પછી? ટીટી ભાઈ, મારું તો માનવું એવું છે કે છે ને તમે જેવા સાડીમાં એકદમ સરસ દેખાશો ને એવા ડ્રેસમાં તો નહીં લાગો, એટલે હું તો એમ કહું છું કે તમે સાડી જ પહેરો. હા ઘોઘી, એ વાત તારી સાચી છે. આપણે ગણપતિ વિસર્જન વખતે બધીએ સાડી પહેરી હતી તો બધાય કેવા સરસ લાગતા હતા. એટલે રાણકાગડી, આપણે એમ જ કરી સાડી જ પહેરી લઈ, બે ભાઈ જોવા આવે ને ત્યારે. એ હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? મને સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. એ મારા મિત્રો, હું એમ કહું છું કે જુઓ, રાણકાગડી માસી ને ટીટીભાઈને આજે ઓલા બે જુડવા ભાઈ જોવા આવવાના છે. તો મારું તો એવું માનવું છે કે ટીટીભાઈ રાણકાગડી માસી સાડી પહેરે ને તો બહુ સરસ લાગશે. મિત્રો, તમારું શું માનવું છે, સાડી પહેરે કે ડ્રેસ પહેરે, કયું બેસ્ટ રહેશે? એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો અને ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.